અંકલેશ્વર નગર સેવા સદનની મળેલી સામાન્ય સભામાં એજન્ડા પરના ચાલીસ કામોની મંજૂરી આપવામાં આવી હતી અંકલેશ્વર નગર સેવા સદનની સામાન્ય સભા પ્રમુખ લલિતા રાજપુરોહિતના અધ્યક્ષ સ્થાને મળી હતી સભામાં ઉપપ્રમુખ ભવેશ કાયસ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ચીફ ઓફિસર કેશવ કોલેડિયા તેમજ ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા સામાન્ય સભામાં એજન્ડા પરના ચાલીસ જેટલા કામોની સર્વાનુમતે અને બહુમતીથી મંજૂરી આપવામાં આવી હતી મહત્વના કામોમાં રાજ્ય સરકાર દ્વારા અંકલેશ્વર નગર સેવા સદનને સ્ટેટ એર ક્લીન પ્રોગ્રામ અંતર્ગત રૂપિયા દસ કરોડની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે જે મુજબ કરવામાં આવનાર કામોની નોંધ લેવામાં આવી હતી આ ઉપરાંત અંકલેશ્વર શહેરના વિવિધ માર્ગોના સમારકામના કામોની પણ મંજૂરી આપવામાં આવી હતી આ સાથે જ અંકલેશ્વરના જવાહર બાગ સામે આવેલ સિનિયર સિટીઝન નું સરદાર પટેલ પાર્ક તેમજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું સ્વામી વિવેકાનંદ નામાકરણ કરવામાં આવ્યું હતું આ અંગે વિપક્ષ કોંગ્રેસે જણાવ્યું હતું કે શાસકો બહુમતીના જોરે કામો પાસ કરાવી દે છે પરંતુ અંકલેશ્વરમાં બિસ્માર માર્ગોના કારણે ધુર્યું વાતાવરણ સર્જાયું છે જેનાથી અનેક લોકો મુશ્કેલીમાં મુકાય છે ત્યારે માર્ગોના સમારકામની માંગ કરવામાં આવી હતી આજ રોજ નગરપાલિકા સભા બોર્ડ મીટિંગ મળી નામકરણ કરવાનું છે એનું નામ સ્વામી વિવેકાનંદ રાખવાનું મંજૂર કરવામાં આવ્યું છે અને સિનિયર સિટીઝન ભાગનું નામ છે એનું સરદાર પટેલ નામ મંજૂર કરવામાં આવ્યું છે આજ બોર્ડમાં એક થી લઈને ચાલીસ કામો હતા જેની અંદર ઝીરો ઝીરો હવર્સની અંદર અમને ગામના કેટલાક પ્રશ્નોની ચર્ચા ધરી હતી અને એની અંદર સૌથી મોટું અને મહત્વનું હતું કે આ ગામના મેઇન રસ્તાનું ઓ એનજીસીથી લઈને કે ભરૂચી નાકા એશિયાદનગર સુધીનો જે રસ્તો છે સાડા પાંચ કરોડની આસપાસનો હવે એ રસ્તામાં જ્યારે તમે દિવાળીએ કામ કરવાના હતા કે દિવાળી પછી કામ કરવાના હતા તો પ્રજાને આપદા પાડવાની કોઈ જરૂર ખરી તમે એટલા એટલો મોટો ખર્ચો કરો તો થોડા થીગડા માર દે કે ભાઈ પાંચ પચાસ હજાર લાખ રૂપિયા થીગડા માર દે અને એને આ લોકો બહુમતીના જોરે અમારી વાત તો કઈ સાંભળતા જ નથી હવે ગામ લોકો જોવું જોઈએ કેમકે ગામના કેટલાક લોકોને આજે બી કેટલાક શ્વાસ છે પ્લસ બીજી બીમારીઓ છે અને આની અંદર તે એકલી ધૂળની ડમરી એવું જ બીજું શું ઉડે